નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જ્યોતિકા. હાલ જે પંદરમી નવેમ્બર આવી રહી છે, એટલે કે એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ, અને તેને જ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે નર્મદા જે જિલ્લો છે તેના પ્રવાસે આવી રહ્યા છે. અને ત્યારે સવાલ એક ઉઠે કે ભગવાન બિરસા મુંડા માટે આવી રહ્યા છે કે પછી chaitar vasava માટે? ત્યારે જે આ પ્રવાસે આવી રહ્યા છે નરેન્દ્ર મોદી, તેમની સાથે તેમને આ સમગ્ર મામલે વાત કરવા આપણી સાથે જોડાઈ ચુક્યા છે niranjan vasava, જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે. નિરંજનભાઈ, આપનું Navajivan Newsમાં હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર મેડમ આપ.
જી નિરંજનભાઈ, હું સૌપ્રથમ એક સવાલ પૂછવા માંગીશ કે જે રીતે આ દોઢસોમી જન્મ જયંતિ આવી રહી છે આવતી પંદર તારીખે, અને તેને લઈને જે નરેન્દ્ર મોદી છે જે આપણા, તે પ્રવાસે આવી રહ્યા છે નર્મદા જિલ્લાના, તો આ સમગ્ર મામલે આપ સૌપ્રથમ શું કહેવા માંગશો?
મેડમ, અમે તો નવમી ઓગસ્ટ હોય, બિરસા મુંડાજીની જન્મ જયંતિ હોય, અમે તો દર વર્ષે ધામધૂમથી અમે ઉજવીએ જ છીએ. હમણાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાનું ઇલેક્શન આવે છે અને આજે દેશના વડાપ્રધાન ત્રીસ અને એકત્રીસ તારીખે બે દિવસ નર્મદા જિલ્લામાં એ પોતે રોકાઈને ગયા છે.
જી જી
આજે ઉમરગામ અંબાજી હોય કે પછી સમગ્ર આખા દેશમાં ઘણી બધી બિરસા મુંડાજીની પ્રતિમાઓ છે, પણ તેમ છતાં પણ આજે અમારા ટ્રાઇબલ વિસ્તારમાં અને ખાસ કરીને ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, એમની વિધાનસભામાં અને એમણે જે પ્રતિમાની સ્થાપના કરી છે બિરસા મુંડાજીની, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ ભૂતકાળમાં આ પ્રતિમા મૂકવા માટે ઘણા બધા વિરોધ કરતા હતા પ્રશાસનને આગળ કરીને, પણ તેમ છતાં પણ ચૈતરભાઈની આગેવાનીમાં અને આદિવાસી સમાજના લીડરોએ ભેગા મળીને ત્યાં આગળ પ્રતિમા મુકાવી છે.
જી જી
આજે એ પ્રતિમાનો આજે દેશના વડાપ્રધાન શ્રી એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવા અહીંયા ગાડી આવી રહ્યા છે. એક રીતે ખૂબ આનંદની વાત છે, પણ બીજી રીતે જોવા જઈએ તો આજે તમે જો ઉમરગામથી અંબાજી હોય તો અત્યારે એ લોકો ગૌરવ યાત્રા કાઢી રહ્યા છે. એમાં સાંસદો હોય, ધારાસભ્ય હોય, ભાજપના ઘણા બધા નેતાઓ આ યાત્રામાં જોડાઈ રહ્યા છે.
જી
આજે ગામે ગામ એમને ઢોલ નગારા વગાડવા પડે છે, એમને પગે લાગતા કરી દીધા, પેમ્પલેટો આપતા કરી દીધા. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા ગાડી સ્પષ્ટપણે દેખાય છે કે ચૈતર વસાવાનો ડર એ ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાથી લઈ ધારાસભ્યથી લઈ સાંસદ સભ્યથી લઈને આજે દેશના વડાપ્રધાને પણ આની નોંધ લેવી પડી. અમારા વિસ્તારમાં દેશના વડાપ્રધાન શ્રી આવશે, મુખ્યમંત્રી આવશે, કોઈ પણ કેબિનેટ મિનિસ્ટર આવશે, એનાથી ચૈતરભાઈની લોકચાહનામાં કોઈ પણ જાતનો ઘટાડો થવાનો નથી. ઉલટા ચૈતરભાઈ વસાવા એનાથી વધારે ઉભરીને આગળ આવવાના છે. અને આજે પ્રદેશ અધ્યક્ષ, તમે વિચાર કરો, આજે પ્રદેશ અધ્યક્ષ કાર્યક્રમો કરે છે તો ત્યાં આગળ બહુ રૂપિયા શબ્દનો ઉપયોગ કરે છે.
જી
આજે ભાઈ કેસરો કેસરી પટ્ટો પહેરીને બહુ રૂપિયા જેવા તો હમણાં તમે ગામે ગામ ઢોલ નગારા વગાડવા જાઓ છો, તમે ગામે ગામ કાર્યક્રમો કરો છો. અમે તો આદિવાસી સમાજ ના વંશજો છે, બિરસા મુંડાના વંશજો છે. અમે જળ અને જંગલ અને જમીનના રખવાડા છે. અમારી જમીનો છીનવી તમે લોકોએ લીધી છે, હજુ સુધી અમારા લોકોને ન્યાય નથી મળતો અને તમે અમને ચૈતરભાઈ વસાવાને બહુ રૂપિયા કહો છો. આ શબ્દ બોલતા પહેલા તમે વિચાર કરજો. અત્યારે ભલે તમારી સરકાર છે, હમણાં પ્રશાસન તમારી પાસે છે, તંત્ર તમારી પાસે છે.
જી
આજે તમે જો સોશિયલ મીડિયામાં આજે ભાજપના કોઈ પણ સાંસદ હોય, માજી સાંસદ હોય, ધારાસભ્ય હોય, આજે દરેક કાર્યક્રમમાં ચૈતરભાઈનું નામ અને એમની માળા જપ્યા સિવાય એમને ઊંઘ નથી આવતી. એ કોઈ પણ કાર્યક્રમમાં એમણે ચૈતરભાઈનું નામ લેવું પડે છે આડકતરી રીતે. એટલે ક્યાંક ને ક્યાંક એમણે આ ત્રીસ વર્ષનું જે શાસન છે એ શાસનમાં એમણે આજ દિન સુધી આ ચૈતરભાઈ જે બિરસા મુંડાનું સ્વરૂપ છે, જે ટ્રાઇબલ વિસ્તારમાં એમણે હાહાકાર મચાવી દીધો છે, એમની ઊંઘ હરામ થઈ ગઈ છે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની. એટલે રાત દિવસ ચૈતરભાઈની માળા જપતા થઈ ગયા છે.
જી નિરંજનભાઈ, આપણે જોયું કે પંદરમી નવેમ્બરે જે એક પોસ્ટર બહાર આવ્યું છે ચૈતર વસાવાનું, જેમાં તેમનો એક પ્રોગ્રામ છે, જેમાં સભા છે કે તમારી આ જે બિરસા મુંડા ભગવાન છે તેની પૂજા હશે કે તેમનું જે આ એકસો પચાસમી જન્મ જયંતિ છે તેની ઉજવણી કરવાની હશે, ત્યારે તેને લઈને, તે પોસ્ટરને લઈને તેમજ તમે આ ઉજવણી કરવાના છો તેને લઈને આપ શું કહેવા માંગશો?
અમે દર વર્ષે ડેડિયાપાડા ખાતે અમે ખૂબ ભવ્ય ઉજવણી અમે કરીએ છીએ પીઠા ગ્રાઉન્ડ ખાતે. પણ અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે સ્વાભાવિક અહીંયા દેશના વડાપ્રધાન શ્રી આ કાર્યક્રમમાં અહીંયા આવી રહ્યા છે. કેમ કે ભાજપના નેતાઓને સ્ટેટ આઈબી ને નેશનલ આઈબી ના રિપોર્ટો દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત નર્મદા સમગ્ર ગુજરાતની, ઉમરગામથી અંબાજી હોય કે ગુજરાતની, એમાં આમ આદમી પાર્ટીનો દબદબો અને એમની જે લોકચાહના છે દિવસે ને દિવસે વધી રહી છે. એટલા માટે આજે દેશના વડાપ્રધાને પંદર દિવસમાં અહીંયા ગાડી આવવું પડ્યું. અને જે પોસ્ટરો ફરે છે, આજે તમે કોઈ પણ સાંસદ અથવા કોઈ ધારાસભ્ય કે કોઈ પણ ભાજપના નેતા, એ લોકો અમારી પર જે પ્રહારો કરે છે, જે અપશબ્દોનો ઉપયોગ કરે છે, આજે એમની કોમેન્ટોમાં જોજો, ત્યાં આગળ દરેક કોમેન્ટોમાં, એ ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય કે સોશિયલ મીડિયા પર કોઈ પણ કોમ, આજે ચૈતરભાઈની વાહવાહી થઈ રહી છે. આજે ભાજપના નેતાઓને જાકારો દરેક વિસ્તારમાંથી આજે મળી રહ્યો છે. આજે તમે અત્યારે જુઓ, આ લીમખેડામાં ગઈકાલે કાર્યક્રમ હતો, એમની જે આ યાત્રા ગૌરવ યાત્રા લઈને એ નીકળ્યા છે, તો ત્યાં આગળ આપણે પબ્લિક થતી નથી, તો એના માટે એ લોકો સ્ટુડન્ટોને લાવી લાવીને ત્યાં ગાડી આજે ભેગા કરે છે. અહીંયા ગાડી પણ દરેક આખા નર્મદા જિલ્લાની જેટલી ગ્રામ પંચાયતો છે તો ત્યાં આગળ જેમને પ્રધાનમંત્રી આવાસો મળી છે એમને પણ ટાર્ગેટો આપવામાં આવ્યા છે, કેમ કે એમના બીજા ત્રીજા હપ્તા એમને નાખવામાં નાખ્યા નથી. પછી મનરેગાના જે કર્મચારી, મનરેગામાં જે લોકો કામ કરે છે, આશા વર્કર બહેનો છે, આંગણવાડી બહેનો છે, મધ્યાહન ભોજન વાળા છે, શિક્ષકો છે, તલાટીઓ છે, તમામ કર્મચારીઓને ફરજિયાત ત્યાં આગળ એમને બોલાવ્યા છે અને તમામ લોકોને ટાર્ગેટો આપવામાં આવ્યા છે. આજે ચૈતરભાઈ વસાવા જે પંદરમી તારીખે અહીંયા બિરસા મુંડાજીની જે જન્મ જયંતિનો કાર્યક્રમ અમે એકસો પચાસમી જે નેત્રંગ ખાતે કરવા જઈ રહ્યા છે, અમારી પાસે કોઈ પણ જાતનો પ્રશાસનનો સાથ સહકાર નથી, પણ તેમ છતાં પણ જો એ લોકો પચાસ હજાર સંખ્યા ભેગી કરશે તો ચૈતરભાઈના નામ અને આદિવાસી સમાજથી અમે એક લાખથી પણ વધુ લોકો આ નેત્રંગ ખાતે અમે ભેગા કરવાના છીએ. એ એ ભારતીય જનતા પાર્ટી અને એમના નેતાઓને ખબર પડી જશે કે આજે આદિવાસી સમાજ અને સર્વ સમાજ કોની સાથે છે.
જી નિરંજનભાઈ, જે રીતે તમે વાત કરી કે chaitar vasava છે તેમનું આ જે પ્રોગ્રામ છે અને તેની સામે જ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેમનો પણ પ્રોગ્રામ છે. તમે જે રીતે વાત કરી કે જે પચાસ હજાર લોકો તે ભેગા કરશે તો અમે જે લોકો છે તે એનાથી ડબલ એટલે કે એક લાખ શું કહેવાય લોકો ભેગા કરીશું, તો તમને શું લાગે છે કે જે આ લોકો જે ભેગા થશે તે ક્યાંક લોકો બટાઈ જશે કે પછી જે લોકો જે બિરસા મુંડા જે ભગવાન છે તેની જન્મ જયંતિની ઉજવણી કરવા આવી રહ્યા છે તેને લઈ અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પણ એમાં જોડાશે?
વર્ષોથી લોકોને ખબર જ છે કે નવમી ઓગસ્ટ હોય કે બિરસા મુંડાજીની જન્મ જયંતિ હોય, અમે પીઠા ગ્રાઉન્ડ ખાતે ખૂબ મોટો કાર્યક્રમ ચૈતરભાઈ વસાવાની ગેરહાજરીમાં પણ અમે, તમે જોયા હશે, અમે કાર્યક્રમો ત્યાં ગાડી રાખીએ છીએ. ત્યાં સ્વયંભૂ લોકો આજે પીઠા ગ્રાઉન્ડ આખું હાઉસફુલ થઈ જાય છે, તેમ છતાં ત્યાં ગાડી લોકો આવે છે.
જી
આજે તમે પોસ્ટરોમાં તમે જોતા હશો કે નરેન્દ્રભાઈ મોદી અને ચૈતરભાઈનો પોસ્ટર પણ બાજુમાં લગાવ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા એ ભાજપમાં જોડાઈ રહ્યા છે. એના લીધે આ ટ્રાઇબલમાં ભાજપના નેતાઓ ગામે ગામ પેલા પ્રભાત શેરી કાઢી કાઢી અને એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ જોડાવાના છે એટલે તમારે બધાએ ત્યાં આગળ આવવાનું છે.
જી
પણ આ વાત એકદમ પાયા વિહોણી છે.
જી
ચૈતરભાઈ આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે અને ચૈતરભાઈ એ એકસો પચાસમી જન્મ જયંતિ નેત્રંગ ખાતે કરવાના છે. એ દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે અને અહીંયા કાર્યક્રમ કરે, પણ એની સામે અમે ત્યાં કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. પણ આ પોલીસ પ્રશાસનને આગળ કરીને ક્યાંક ને ક્યાંક અમારી ગાડીઓ રોકવામાં આવશે, અમારા અમારા લોકોને ક્યાંક એ કરવામાં આવશે.
જી
એટલે પોલીસ પ્રશાસન અને તંત્રનો પણ આ લોકો પણ તેમ છતાં માંગે છે અને અમને પણ ન્યાયપાલિકા પર ભરોસો છે કે અમે એવી રીતે સમગ્ર ગુજરાત.
સર સર તમારો ફોન વાગી રહ્યો છે.
અમે નેત્રમ ખાતે ખૂબ જ પ્રમાણમાં ત્યાં ગાડી કાર્યક્રમ કરવાના છે.
જી, ત્યારે નિરંજનભાઈ, જે આ સમગ્ર મામલો બહાર આવ્યો છે કે જે રીતે એમ કહેવામાં આવી રહ્યું છે કે જે chaitar vasava છે તેમને બીજેપીમાં લેવાનો પ્રયાસ કરવા કરવામાં આવી રહ્યો છે, તો એક સાઈડથી આપણે એમ કહીએ છીએ કે chaitar vasava છે તે આમ આદમી પાર્ટી નથી છોડવાના, તે બીજેપીમાં નથી જ જવાના. ત્યારે જે આ વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે આ ડેડિયાપાડા નર્મદા જિલ્લાના પ્રવાસે, તો તે શું ચૈતરભાઈ છે અને લોકો છે તેને મનાવવા આવી રહ્યા છે તેમ કહી શકાય?
જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ ઘણી બધી વાર મનાવવાનો પ્રયત્ન કર્યો છે. અત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવે છે, એટલે ઘણા બધા એમના આકાઓ અમને મનાવવા આવે છે, ચૈતરભાઈને આવે છે, અમારી પર ઘણા બધા લોકોના ફોનો આવે છે, રૂબરૂ પણ મળવાની મુલાકાત લે છે. પણ ચૈતરભાઈએ સ્પષ્ટ કીધું છે કે અમારે આમ આદમી પાર્ટીમાં જ અમે રહેવાના છે અને આમ આદમી પાર્ટીનું જ કામ કરવાના છે. આજે તમે જુઓ, અમે હમણાં કવાંટ કાર્યક્રમ કર્યો, દાહોદ કાર્યક્રમ કર્યો અને અમારી સામે જ જ્યાં ગાડી અમે નસવાડીમાં કાર્યક્રમ કરવાના હતા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ત્યાં ગાડી જ તે જ દિવસે અને તે જ સમયે ત્યાં ગાડી કાર્યક્રમ કર્યો. ત્યાં ગાડીથી જે સાંસદ, માજી સાંસદ છે, ચાલુ ટર્મના સાંસદ છે, ધારાસભ્યો છે, એ લોકો પોતે બોખલાઈ ગયેલા છે. એ લોકો દરેક ગામે ગામ એમ કહી રહ્યા છે, ચલો ચલો જમવા, ત્યાં ગાડી જમવાનું બનાવ્યું છે, પણ ત્યાં કાર્યક્રમમાં શેના માટે બોલાવ્યા છે, કોણ આવે છે એ બાબતની આ લોકો સ્પષ્ટતા કરતા નથી. અને ફક્ત ને ફક્ત આદિવાસી જે ભોળા ભાળા અને ગરીબ પ્રજા છે એવા લોકોને જમવાના બહાને આ લોકો કાર્યક્રમોમાં લઈ જાય છે.
જી, ત્યારે જે આ પોસ્ટર બહાર પડ્યું છે, તમે જે આ આવનારા પંદર તારીખે જે પ્રોગ્રામ કરવાના છો તેને લઈને તમારો પણ એક વિડીયો વાયરલ થયો છે, તેમાં તમે પણ લોકો છે તેને કહી રહ્યા છો કે આવો, અને તેમાં તમે એવું કહ્યું હતું કે ચૈતરભાઈ વસાવા છે તે આગેવાન છે ને તેમની આ જે બિરસા મુંડા ભગવાન છે તેની પ્રતિમા છે જે બને બનેલી છે તેને લઈ અને અનેક વિરોધ કરવામાં આવ્યા હતા, તે છતાંય ચૈતર વસાવાએ તે મૂર્તિ બનાવી અને જે બિરસા મુંડા ભગવાન છે તેની સ્થાપના કરી હતી. તો તમે એવું કહ્યું છે કે તેની માટે આપ સૌએ ત્યાં આવવાનું છે, તો તે વિડીયોને લઈને આપના નિવેદનને લઈને આપ શું કહેવા માંગશો?
એટલે જે પ્રતિમા છે એ ડેડિયાપાડા એ કરી છે અને ત્યાં ગાડી દેશના વડાપ્રધાન શ્રી ત્યાં પુષ્પગુચ્છથી સ્વાગત કરવાના છે.
જી
અમારા ઘણા બધા આગેવાનો પણ ત્યાં ગાડી સ્વાગત કરશે, પણ એવી જ પ્રતિમા અમે નેત્રંગ ખાતે પણ ત્યાં ગાડી અમે એક બે વર્ષ પહેલા ત્યાં ગાડી મૂકી છે. એટલે ત્યાં ગાડી ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અને સર્વ સમાજ ત્યાં ગાડી ભવ્ય એકસો પચાસમી જન્મ જયંતિ અમે ત્યાં ગાડી ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં અમે ત્યાં ગાડી ઉજવવા જઈ રહ્યા છે.
જી
અને આજે તમે જો ઉમરગામથી અંબાજી હોય, ગુજરાતના કોઈ પણ ખૂણે હોય, કોઈ પણ લોકો જોડે કોઈ પણ જાતનો નાનો મોટો અન્યાય થાય કે કોઈ પણ જાતનું શોષણ થાય છે, આજે ચૈતરભાઈ વસાવા રાત દિવસ આજે પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે અને એનું નિરાકરણ લાવે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષથી શાસન કરે છે, સરકાર એમની છે, પણ તેમ છતાં પણ આજે તમે રોડ રસ્તાની હાલત જો, આરોગ્યની એ જો, આજે શિક્ષિત બેરોજગારો છે, આજે ઘણા બધા પ્રશ્નો છે, આજે એ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં એમને રસ નથી. આજે આજે પચીસો કરોડ રૂપિયાનું મનરેગાનું કૌભાંડ થયું, આજે તે બાબતે આજે બચુ ખાબડ પર કોઈ પણ જાતની એક્શન નથી લેવાતી. એમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કોઈ પણ ઇન્ટરેસ્ટ નથી. પણ ચૈતરભાઈ કવાંટમાં કાર્યક્રમ કરે, ચૈતરભાઈ છોટાઉદેપુરમાં કાર્યક્રમ કરે, ચૈતરભાઈ દાહોદમાં કરે, લીમખેડામાં કરે, એમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને વાંધો છે. એટલે એમને ક્યાંક ને ક્યાંક ડર સતાવી રહ્યો છે. એ ભલે ત્રીસ ત્રીસ વર્ષથી સાંસદ ચૂંટાયા હોય, પંદર વીસ વર્ષથી ચૂંટાયા હોય, ધારાસભ્ય બની ચુક્યા હોય, મિનિસ્ટરો બની શક્યા હોય, પણ આજે એક નાનકડા ગામમાંથી આવેલો વ્યક્તિ આજે ડેડિયાપાડાનો ધારાસભ્ય બને છે અને એને આખા ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ કરી દીધી છે. આજે પંદર દિવસમાં જો દેશના વડાપ્રધાન આવે, એનાથી મોટી વાત તો આજે શું કહી શકાય? એટલે ખરેખર અમારા આદિવાસી સમાજે પણ જાગવાની જરૂર છે કે જેમણે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં રહીને આપણી જમીનો છીનવી લીધી છે.
જી સો ટકા.
આઠ હજાર ચારસો કરોડ રૂપિયા અહીંયા નરેન્દ્ર મોદી સાહેબ દેશના વડાપ્રધાન શ્રી જે આવી રહ્યા છે એ આઠ હજાર ચારસો કરોડ રૂપિયા એ ફાળવે છે, પણ એ પૈસા ફાળવીને હજુ કેટલા લોકોની જમીનો અહીંયા ગાડી છીનવવાનો આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ છે એ તો આવનારા દિવસોમાં ખબર પડશે. અને આવનારા દિવસોમાં ચૈતરભાઈની સાથે ઉમરગામથી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના સર્વ સમાજ અને આદિવાસી સમાજ એમની સાથે રહેવાના છે અને ભવ્ય ઉજવણી અમે ધામધૂમથી નેત્રંગ ખાતે કરવાના છીએ.
જી, ધન્યવાદ નિરંજનભાઈ, આપ તમે અમારી સાથે જોડાયા અને સમગ્ર મામલે અમારી સાથે અને અમારા દર્શક મિત્રો સાથે વાત કરી. ધન્યવાદ સર.
Thank you ma'am.
આપણે જોયું કે નિરંજનભાઈ વસાવા છે તેની સાથે આપણે વાતચીત કરીને જે રીતે પંદર તારીખે નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે આપણા તે આવી રહ્યા છે તેને લઈ અને તેમને વાત કરી છે અને તેમને એવું કહી પણ દીધું છે કે ગમે તે પણ પ્રોગ્રામ થાય, જો તે લોકો ચાલીસ હજાર કે પચાસ હજાર લોકોને ભેગા કરશે તો તે ઉપરાંત અમે લોકો એક લાખથી વધારે પણ લોકોને ભેગા કરી શકીએ એમ છે. ત્યારે સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan News like, share, subscribe કરવાનું ભૂલશો.